લાકડી હોય તોય પોલીસ વાળા આવીને એમ કહે કે આ કેમ લાકડી રાખે છે, કેમ ભાલો રાખે છે? અરે તો અમારી પરંપરા છે. આદિવાસી સમાજ પહાડો જંગલોમાં રહે છે, એ જાનવરો સાથે રહેતો તો જમીનો છીનવશો, એનું જંગલ છીનવશો, એનું પાણી છીનવશો ને આ વિસ્તારમાં જંગલની જમીનો જે આપી છે એની અંદર ખાડા ખોદશો તો કદાચ આ તીરકામઠા અને ધારી અને ભાલા તમારી પર નહીં ઉપડી જાય, એ તમારે ધ્યાન રાખવું પડશે. એમને કહે છે અમે એ અમારી વાંક નથી, એ અમારી મજબૂરીનો ફાયદો તમે ઉઠાવતા નહીં. અમારો બોસ અમારો સમાજ, અમારો આદિવાસી સમાજ, અહીંના લોકો અમારો બોસ.
આદિવાસીઓની સમસ્યાઓને લઈને કેટલાક આદિવાસી નેતાઓ અવાજ ઉઠાવી રહ્યા છે, પણ શું તેમને ખરેખર આદિવાસીઓની સમસ્યાઓ ઉકેલવામાં રસ છે ખરો કે પોતાને આગળ આવવું છે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે આજે જે પાર્ટીની સરકાર અને તેની નીતિઓની સામે અવાજ ઉઠાવતા નેતાઓ આવતીકાલે એ જ પાર્ટીનો ખેસ પહેરી લે તો એનું કાંઈ નક્કી હોતું નથી. વાત છે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની, જેમનું એક બયાન સામે આવ્યું છે, જેમાં તેમણે આદિવાસીઓના હક માટે અવાજ ઉઠાવ્યો છે અને આદિવાસીઓને ઉશ્કેરે એવું બયાન પણ આપ્યું છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. મહેશ વસાવા એટલે નર્મદા જિલ્લાની ડેડિયાપાડા વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય. તેઓ મોટા કદના આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના દીકરા છે. મહેશ વસાવાએ આદિવાસીઓના અધિકારોને લઈને કેટલીક વાતો કરી છે. સાંભળીએ કે તેમણે શું કહ્યું.
વાળા જેણે ખાતું બનાવ્યું છે, આ અંગ્રેજો આગળ હતા. અંગ્રેજો ભારતની અંદર આવ્યા આઝાદી પહેલા, એમણે જંગલ કાપવું હતું એટલે જંગલના કાયદા બનાવ્યા. એ કાયદા આજે પણ ચાલુ છે. ગોરા અંગ્રેજોને તે ભારત દેશના અને ભારત દેશના આદિવાસી જેવા બિરસા દાદા મુંડાજી, તિલક માંઝીજી, ટંટિયા ભીલ, આ લોકોએ લડીને એમને ખદેડી દીધા પાછા ઇંગ્લેન્ડની અંદર ગોરા અંગ્રેજોને. પણ આ કાળા અંગ્રેજો હજુ આપણી પાસે રહી ગયા છે. આ કાંગડા કાળા અંગ્રેજો છે ને આપણી જેવા ચામડીવાળા, એ ઓળખાતા નથી વેલા, એટલે આ તકલીફ છે. પણ આપણો આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે, એની પર કોઈ આંગળી લગાવી નહીં શકે. આ આંગળી ઊંચી કરશે તો એની હાથ કાપી નાખવામાં આવશે. આ સમાજની જે જંગલની જમીનો હતી, અરે ભાઈ, આદિવાસી આદિ અનાદિકાળથી અહીંના માલિક છે. આજે આદિવાસી સમાજને મારે કેવું છે, આગેવાનોને પણ કેવું છે, એ ચાહે કોઈ પણ પાર્ટીના થઈ ગયા હોય, આ માલિકને તમે આજે તમે ભીખ માંગાવો છો, સનદો આપવાની વાત કરો, એ અમારી ભીખ છે? અરે અમે એના માલિક છે, એ જંગલના માલિક છે, પાણીના માલિક છે. તમારે જોવતું હોય તો અમારી પાસેથી વેચાતું લઈ જાવ, એવું કેવું છે બધા બહારથી આવેલા લોકોને. આ અમારું છે ને અમને તમે લોકો ભીખ માંગ્યો છે. એટલે આપણે બધાએ સમજવું પડશે કે અહીંના આપણે માલિક છે. માલિક ને આજે ભીખ માંગતા કરી દીધા, આપણને મજૂરી કરતા કરી દીધા. મિત્રો, આ તો લૂંટારાઓની ટોળકી બેઠી છે કે જેવી રીતે ગ્રામ સભાની અંદર ગ્રામ સભાએ પાસ કર્યા, માસુભાઈએ કીધું, અને જ્યારે તાલુકા પર જાય, એ સમિતિ જિલ્લા પર જાય અને ત્યાર પછી ગાંધીનગર સુધી, તો એમાં તો ઉપર બેઠેલા લોકો બધા ચોર લોકો છે, આ જંગલને લૂંટારા લોકો છે. એ કેવી રીતે પાસ કરી શકે? ગ્રામ સભા કરે ફાઇનલ. આપણે જે રુધિર ગ્રામ સભાઓ ને જે સમિતિ જંગલ ખાતાએ બનાવી છે એ અહીંની પાસ કરે એ ફાઇનલ હોય છે. એની અંદર કોઈ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર કે કોઈ કોર્ટ એની અંદર હસ્તક્ષેપ કરી નથી શકતી. એ આદિવાસી પોતાની જળ જમીન જંગલ છે. અને ખાસ કરીને કહે છે, આ જંગલ ખાતા પોલીસ ખાતું હોય કે આવી રીતે જો જંગલની જમીનો જે સનદો આપી છે એની જો એની અંદર ખોદવાનું કામ કરશે તો અમારા ભીલ પ્રદેશના લોકો ઉમરગામથી અંબાજી સુધી, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન આ વિસ્તારોની અંદર મોટામાં મોટા આંદોલનો થશે ને આ વિસ્તારમાં જંગલ ખાતા જો હેરાન કરે એવા લોકોને પણ આ વિસ્તારમાંથી અમે ખદેડી દેવા તૈયાર છે. કોઈ પોલીસ વાળા આવીને એમ કહે કે આ કેમ લાકડી રાખે છે, કેમ ભાલો રાખે છે? અરે તો અમારી પરંપરા છે. આદિવાસી સમાજ પહાડો જંગલોમાં રહે છે, એ જાનવરો સાથે રહેતો હતો અને જાનવરોનો સામનો કરવા પણ એ કરતા, તીર કામઠા પણ અમારા લોકો રાખતા, જ્યારે જરૂર પડે તો એ ખોરાકની ખોરાક એનાથી શિકાર કરીને મારતા. જો હવે પછી તમે જો આદિવાસીઓને છેડશો, એની જમીનો છીનવશો, એનું જંગલ છીનવશો, એનું પાણી છીનવશો ને આ વિસ્તારમાં જંગલની જમીનો જે આપી છે એની અંદર ખાડા ખોદશો તો કદાચ આ તીરકામઠા અને ધારી અને ભાલા તમારી પર નહીં ઉપડી જાય, એ તમારે ધ્યાન રાખવું પડશે. એમને કહીએ છીએ અમે, એ અમારી વાંક નથી, એ અમારી મજબૂરીનો ફાયદો તમે ઉઠાવતા નહીં. અમે આ સમાજ માટે કોઈ પણ પાર્ટીને છોડવા માટે એની માટે તૈયાર છીએ. અમે સમાજના બેનર હેઠળ લડીએ છીએ. અમારી પર કોઈ પાબંદી નહીં, અમારો કોઈ બોસ નહીં. અમારો બોસ અમારો સમાજ, અમારો આદિવાસી સમાજ, અહીંના લોકો અમારો બોસ.
તમને જણાવી દઈએ કે ગયા વર્ષની અગિયારમી માર્ચના રોજ ગાંધીનગરના ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે બીટીપી એટલે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ મહેશ વસાવાએ ભગવો ખેસ ધારણ કર્યો હતો. તેઓ સી આર પાટીલના હાથે ભાજપનો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા હતા. મહેશ વસાવા એક સમયે ડેડિયાપાડાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. નર્મદા અને ભરૂચ જિલ્લાના જે આદિવાસી વિસ્તારો છે ત્યાં બીટીપીનું સારું એવું પ્રભુત્વ છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના નિર્ણયને કારણે વસાવા પરિવારમાં ઘમસાણ મચી ગયું હતું. બીટીપીના સ્થાપક છોટુભાઈ વસાવા તેમના દીકરાના ભાજપમાં જોડાવાના નિર્ણયથી નારાજ પણ થયા હતા. હવે જ્યારે મહેશ વસાવા સત્તા સામે પડ્યા છે અને આદિવાસીઓને લડી લેવાની હાકલ કરી રહ્યા છે, ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.